શું તમે ક્યારે વિચાર્યું છે કે અત્યારે રોજબરોજના ઉપયોગમાં આપણે જે પ્લાસ્ટિક વાપરીએ છીએ એ પ્લાસ્ટિક થકી આપણા પર્યાવરણને કેટલું નુકસાન થાય છે અને એ જ નુકસાન આપણી આગલી પેઢીને કેટલું ગંભીર રીતે ભોગવવું પડી શકે છે, તેમને કેટલી ગંભીર સમસ્યાઓ સર્જાઈ શકે છે, એના વિશે જ આજે વાત કરવી છે. આજે અમારી સાથે જોડાઈ ગઈ છે ગ્રીનોમર્સની ટીમ. ગ્રીનોમર્સ એક એવું સ્ટાર્ટઅપ છે કે જે એવી પ્રોડક્ટ્સ અત્યારે માર્કેટમાં લાવી રહ્યું છે જે પ્લાસ્ટિકને રિપ્લેસ કરશે, ઇઝીલી પ્લાસ્ટિકને રિપ્લેસ કરશે અને પ્લાસ્ટિક જેવી જ હુબહુ પ્રોડક્ટ્સ તમને દેખાશે, પરંતુ હકીકતમાં એ પ્રોડક્ટ્સ પ્લાસ્ટિકની નહીં હોય, એ પ્રોડક્ટ્સ નેચરલ પ્રોડક્ટ્સ હશે. અગર એ પ્રોડક્ટ્સ એમનેમ જમીન પર પડી પણ રહેશે, કચરામાં પડી પણ રહેશે, તો પણ 6 મહિનાની અંદર એ જ પ્રોડક્ટ્સ છે, એ થેલી છે અથવા એ સ્ટ્રો છે કે એ ચમચી છે, એ જ ચમચી ખાતર બની જશે અને આવી પ્રોડક્ટ્સ થકી આપણે પર્યાવરણનું જતન પણ કરી શકીએ છીએ અને એ જે સૂત્ર છે save the environment save the planet, એ સૂત્રને આપણે સાર્થક પણ કરી શકીએ છીએ. આજે ગ્રીનોમર્સની ટીમ સાથે વાત કરવી છે.
પ્રકૃતિએ ખુલ્લા મને આશીર્વાદ આપ્યા છે. જો કે દુનિયા પ્લાસ્ટિકમાં ડૂબી છે. માનવજાતે અત્યાર સુધીમાં અબજો મેટ્રિક ટનથી વધુ પ્લાસ્ટિકનું ઉત્પાદન કર્યું છે, જેની અસર પૃથ્વી ઉપર પડી છે. રોડ રસ્તાથી લઈ નદીઓ અને મહાસાગરોમાં પ્લાસ્ટિકનો કચરો ફેંકવામાં આવે છે, જેના કારણે જીવસૃષ્ટિને પણ નુકસાન થાય છે અને આ સમસ્યાના ઉકેલ માટે જ અમદાવાદમાં કમ્પોસ્ટેબલ બાયોપોલિમર્સ બની છે. સ્ટ્રેટેજિક એડવાઇઝર રાજ શાહ અને ચીફ ટેકનોલોજી ઓફિસર જીત લુખીની લીડરશિપ હેઠળ તથા ચીફ ઓપરેટિંગ ઓફિસર રાહુલ પટેલ તેમજ માર્કેટિંગ એક્સપર્ટ દેવાંગ બ્રહ્મભટ્ટની કર્મશીલ નીતિના કારણે અહીંયા કેરી બેગ, કરિયાણાની બેગ, કચરાપેટી બેગ, કટલરી સહિતની વિવિધ પ્રોડક્ટ બનીને તૈયાર થાય છે, જે 180 દિવસમાં માટીમાં વિઘટિત થાય છે. પ્રકૃતિના જતન માટે જે વિચાર વર્ષ 2021માં કર્યો હતો તે આજે વટવૃક્ષ બન્યો છે. ભારતના વિવિધ રાજ્યો સહિત વિશ્વના 12 દેશોમાં 19થી વધુ પ્રોડક્ટનું વેચાણ કરતા કરતા અમારો પરિવાર 2,03,000ને પાર પહોંચ્યો છે. કંપનીના કર્ણધાર રાજ શાહ સિંગલ યુઝ પ્લાસ્ટિક પર સતત ભાર મૂકે છે, તો જીત લુખી ગ્રીન વિચારો લીલા ઉત્પાદનોમાં આકાર લે છે તેવું સ્પષ્ટપણે માને છે. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ Gujarat First દ્વારા આયોજિત ઇવેન્ટ ગ્રોથ ઓફ ગુજરાતના કાર્યક્રમમાં ગ્રીનોમર્સની કાર્યશૈલીને બિરદાવી એવોર્ડ પણ એનાયત કર્યો હતો.
મહત્વનું છે કે ગ્રીનોમર્સ કેલ્શિયમ કાર્બોનેટ અને અન્ય કુદરતી ઘટકોનો ઉપયોગ કરે છે. તેથી જ તો વર્તમાનમાં દર મહિને ઉત્પાદનની ક્ષમતા વધીને હવે 300 મેટ્રિક ટનને પાર પહોંચી છે. જે પ્લાસ્ટિક તમે રેગ્યુલર યુઝ કરો છો તેનાથી પણ નીચા ભાવે અહીંયા પ્રોડક્ટ બની તૈયાર થાય છે. અમારું વિઝન પર્યાવરણને અનુકૂળ જીવનને રોજિંદા જીવનનો એક સરળ ભાગ બનાવવાનો છે. ભલે તમે નાના વિક્રેતા હો, વૈશ્વિક બ્રાન્ડ હો કે પછી ગૃહિણી, ગ્રીનોમર્સ એ સરળ પસંદગી છે જે લાભદાયી ફળ આપે છે. અમે બધાને ગ્રીનોમર્સ વિઝનમાં જોડાવા વિનંતી કરીએ છીએ, જેથી પૃથ્વીને બચાવી શકાય, એકમાત્ર ગ્રહ જેને આપણે ઘર કહીએ છીએ.
ગ્રીનોમર્સ, જે આપણને હાલના સમયમાં ગ્રીન લાઇફસ્ટાઇલ તરફ આગળ લઈ જાય છે, એ જ વિશે આજે વાત કરવી છે. ગુજરાત ફર્સ્ટના મંચ ઉપર અત્યારે ઉપસ્થિત છે ગ્રીનોમર્સના કો ફાઉન્ડર મિસ્ટર રાજ શાહ, કો ફાઉન્ડર મિસ્ટર રાહુલ પટેલ અને અગેન ગ્રીનોમર્સના કો ફાઉન્ડર મિસ્ટર જીત લુખી. આપ સૌનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. રાજજી, તમને ગ્રીનોમર્સનો આવો આઈડિયા ક્યાંથી આવ્યો કે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે એવી પ્રોડક્ટનો ઉપયોગ કરીએ અને લોકોને પણ એવી પ્રેરણા આપીએ કે આવી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરીએ જેના થકી અગર એ જમીનમાં જાય પણ છે તો 6 મહિને એ ખાતર બની જશે? આ ગ્રીનોમર્સનો તમને આખો કન્સેપ્ટ ક્યાંથી આવ્યો?
તો જ્યારે આપણે ગ્રીનોમર્સની વાત કરીએ છીએ, આ કન્સેપ્ટ અમારા મેઇન કે કો ફાઉન્ડર છે જીત લુખી, એમનો આઈડિયા હતો અને મારેનો એમનો સંપર્ક થયો 2022માં. તો 2021માં જ્યારે જીતભાઈ એમના કોલેજમાં રિસર્ચ પ્રોજેક્ટ કરી રહ્યા હતા ત્યારે એમને એક આવો બાયોપોલિમરના ઉપર એમને રિસર્ચ ડેવલપમેન્ટ કર્યું હતું. એનો આર્ટિકલ દિવ્ય ભાસ્કરે કવર કર્યો હતો અને એ આર્ટિકલ જ્યારે મેં વાંચ્યો, મને ખૂબ એમાં ઇન્ટરેસ્ટ આવ્યો. ત્યાંથી અમે એકબીજાનો સંપર્ક કર્યો અને પછી હું, રાહુલભાઈ અને જીતભાઈ આના આરએનડીને શોધખોળના ઉપર લાગી ગયા કે આવા કયા બાયોપોલિમર બનાવવામાં આવે કે જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઓલ્ટરનેટિવ બની શકે. આજે પર્યાવરણમાં લાખો ટન સિંગલ યુઝ પ્લાસ્ટિક વર્ષો સુધી અત્યારે આપણા દેશને અને આપણા આખા પૃથ્વીને એક એવી જગ્યા પર એને બંધાઈ દીધું છે કે એ વર્ષો સુધી જશે નહીં અને આપણને ગૂંગળામણ થાય એ પ્લાસ્ટિકથી. તો આ ગ્રીન પોલિમર્સનું ઓવરઓલ આખો જે આઈડિયા આવ્યો કે આપણે આનાથી મુક્તિ પામીએ અને એવા પ્રોડક્ટ્સ બનાવીએ જે 6 મહિનામાં જમીનમાં નાખવાથી ખાતર થઈ જાય કે નષ્ટ થઈ જાય.
જીતજી, જેમ કે રાજજીએ કહ્યું કે ગ્રીનોમર્સનો આઈડિયા તમારો હતો, કન્સેપ્ટ તમારો હતો, according to you, what is Greenomers?
ગ્રીનોમર્સ આપણે જે શરૂઆત કરી એમાં હું પ્લાસ્ટિક્સ એન્જિનિયર છું, એટલે જ્યારે મારા કોલેજ પીરિયડમાં મેં ઘણી બધી જગ્યાએ જોયું કે પ્લાસ્ટિક 400 વર્ષ સુધી નાશ નથી પામતું, તો એના ઉપર અમે એનું સોલ્યુશન લાવવા માટે ટ્રાય કરી, જેથી અમને એક સોલ્યુશન મળ્યું કે જે અમે ડિગ્રેડેબલ પોલિમર્સ બનાવી શક્યા અને એના ઉપરથી અમે સ્ટેટ લેવલની હેકેથોનમાં પાર્ટિસિપેટ કર્યો અને એમાં અમે વિનર છીએ. એના ઉપરથી અમારું ન્યૂઝપેપરમાં આર્ટિકલ્સ આવ્યા હતા, ત્યાંથી અમે બધા જોડાયા અને ત્યાંથી અમે પછી આ વસ્તુને કોમર્શિયલાઇઝેશન તરફ કઈ કઈ રીતે જઈ શકીએ એ ટ્રાય કરવાની શરૂઆત કરી દીધી અને એના પછી બધું આરએનડી ફેઝ પત્યો અને એના પછી અમે આ જ વસ્તુને પ્લાસ્ટિકના રેટ સુધી પહોંચાડી દીધો છે અને આજ આ જે પ્લાસ્ટિકનું સોલ્યુશન છે એને આપણી કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત સંસ્થા સીપેડને એ પણ માન્યતા આપેલી છે. એમને આ પોલિમર ઉપર બધા પરીક્ષણો કરેલા છે, જેમ કે આ પોલિમરને જમીનમાં નાખીને એના ઉપર જૈવિક જીવાણુઓ કે જૈવિક વનસ્પતિઓ શું રિએક્શન કરે છે એ બધી વસ્તુનું નિરીક્ષણ કરીને આ આખું સર્ટિફિકેશન આપેલું છે કે આ વસ્તુ 180 દિવસની અંદર જમીનમાં ખાતર થઈ જાય છે અને એન્વાયરમેન્ટને કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી.
That's nice. So Rahulji, Greenomers જે એ પ્રકારની પ્રોડક્ટ્સ બનાવે છે જે જમીનમાં ખાતર થઈ જાય છે અને એન્વાયરમેન્ટને નુકસાન નથી થતું, એવી કઈ કઈ પ્રોડક્ટ્સ છે? કારણ કે રોજબરોજના યુઝમાં પ્લાસ્ટિક અઢળક વાપરવામાં આવે છે, પછી એ પોલિથીન બેગ હોય, સ્ટ્રો હોય, કોફી મગ હોય કે પછી ગમે તે હોય, દરેક જગ્યાએ આપણે પ્લાસ્ટિક જોતા આવ્યા છે. તો તમે એ કેવી રીતે પ્લાસ્ટિકને રિપ્લેસ કરો છો?
અમે પ્લાસ્ટિકને એ રીતે રિપ્લેસ કરીએ છીએ કે એના મેનલી અમે ગ્રીનોમર્સ યુનિટ છે જે દાણા બનાવે છે, જેનું 300 metric ton unit per month છે અને અગાઉ 2થી 3 મહિના સુધીમાં બીજું 300 મેટ્રિક ટનનું પ્રોડક્શન અમે યુનિટ બીજું આગળ વધારી રહેલા છીએ. તો આ દાણાની અંદરથી અમે સ્ટ્રો, સ્પૂન ને એ બધું બનાવીએ છીએ, જે સિંગલ યુઝ પ્લાસ્ટિકને લગતું હોય છે.
ઓકે રાજજી, આપણે ગ્રીનોમર્સમાં એવી કઈ કઈ પ્રોડક્ટ્સ છે કે જે રોજબરોજના પ્લાસ્ટિકને રિપ્લેસ કરી શકે છે? કઈ કઈ પ્રોડક્ટ્સ તમે માર્કેટને આપો છો?
તો આપણે કોઈ પણ સામાન્ય મનુષ્યનો જીવનની આપણે વાત કરીએ ને, તો સવારે ઉઠીએ અને સૌથી પહેલાં આપણે તો ટૂથબ્રશથી આપણે દાંતને સાફ કરીએ છીએ, બરાબર છે? તો ત્યાં આપણે પ્લાસ્ટિક આવે. પછી આપણે એમ વિચારીએ કે ઘરે દૂધની થેલી આવે ને તો ત્યાં બી પ્લાસ્ટિક આવે. આપણા ઘરે શાકભાજી આવે તો એ બી પ્લાસ્ટિકના જબલામાં આવે. તે સાથે જઈને આપણે ઘણી વખત પાણીની બોટલ બી જોતા હોય તો એ બી પ્લાસ્ટિકમાં આવે છે. સાથે આપણે કોઈ બી ફૂડ ડિલિવરી એપ પરથી જમવાનું ઓર્ડર કરીએ તો તમે વિચારો કે એમાં એક પ્લાસ્ટિકની થેલી જેના અંદર જમવાનું, એ જમવાનું બી જે રોટી કે સબ્જી છે એક પ્લાસ્ટિકના કન્ટેનરમાં, અને એને ખાવા માટે આપણે ફોર્ક, નાઇફ અને સ્પૂનનો યુઝ કરીએ છીએ. અને તથા એની સાથે કદાચ કોલ્ડ ડ્રિંક પીતા હોય કે છાશ પીતા હોય તો એમાં બી આપણે સ્ટ્રોનો ઉપયોગ કરીએ છીએ. એટલે ગ્રીનોમર્સની જે આખી વિચારસરણી છે એ આપણા જીવનમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિકને દરેક જગ્યા પરથી બહાર કાઢવાની વાત છે. તે સાથે જ્યારે બધી વસ્તુ આપણે યુઝ કરી લઈએ, જમવાનું ખાઈ લઈએ, છેલ્લે બધો કચરો આપણે નાખીએ ગાર્બેજ બેગમાં, એટલે એક ડસ્ટબિનમાં. તો બધી જગ્યા પર, અલગ અલગ જગ્યા ઉપર આ પ્લાસ્ટિકનું યુઝ કેસ થતું હોય છે. અને ગ્રીનોમર્સે એવા દાણા બનાવ્યા છે કે એવી પ્રોડક્ટ્સ બનાવી છે જે દરેક વસ્તુનો એક આપણી પાસે ઉપાય છે કે આપણે ગ્રીન લાઇફસ્ટાઇલ તરફ જઈ શકીએ. એટલે વિચાર ખાલી એવો નહોતો કે ખાલી થેલીનું રિપ્લેસમેન્ટ બનાવવામાં આવે, પણ આપણે એક 360 ડિગ્રી સોલ્યુશન આપી શકીએ કે કોઈ વેપારી હોય કે આપણે પોતાના ઘરની વાત કરતા હોઈએ કે હોટલ્સની વાત કરતા હોઈએ, દરેક માણસ, દરેક ધંધો એમના પોતાના દિનચર્યામાં આને અપનાવી શકે છે.
Okay, that's nice. તો જીતજી, ગ્રીનોમર્સ એક અત્યારે બેબી સ્ટાર્ટઅપ છે જે સતત ગ્રો કરી રહ્યું છે. હવે મોટો શું છે તમારો?
મોટો આપણો એ જ છે કે આપણે દુનિયાને જે સિંગલ યુઝ પ્લાસ્ટિક અત્યારે યુઝ થઈ રહ્યું છે, જે પ્લાસ્ટિક આજ પહેલાં બનેલું હતું એ આજ સુધી પૃથ્વી ઉપર છે, એ જ વસ્તુને આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક 50% જેટલો યુઝ થાય છે માર્કેટમાં, એ જ વસ્તુ એને ઝીરો કરી દેવાની છે કે જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે એને આપણા પોલિમરથી રિપ્લેસ કરશું, જેથી કરીને પર્યાવરણને બચાવી શકાય.
હવે ગ્રીનોમર્સની પ્રોડક્ટ્સ અગર લોકો યુઝ કરે છે રાહુલજી, તો પછી લોકોને કેવી રીતે વિશ્વાસ આવશે કે પ્લાસ્ટિકને બહુ ઇઝીલી રિપ્લેસ કરી શકાય છે આ ગ્રીનોમર્સ પ્રોડક્ટ્સથી? અને બીજી વસ્તુ કે શું એ કોસ્ટ એફિશિયન્ટ છે ઇક્વલ ટુ પ્લાસ્ટિક?
અત્યારે આપણે જે ગ્રીનોમર્સના ગ્રેન્યુઅલ્સ હોય છે, જે કોસ્ટ ઇફેક્ટિવ હોય છે, જે પ્લાસ્ટિકના જોડે મેચ થાય છે, એટલા માટે આપણે આને રિયુઝ કરી શકીએ.
ઓકે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત એ પ્રયાસ કરી રહ્યા છે કે save the environment, save the world, સાથે જ મેક ઇન ઇન્ડિયા, અને પીએમ મોદીના જેટલા પણ આ સૂત્રો છે કે જેટલા પણ અભિયાન છે એ બધા જ અભિયાનને ધ્યાનમાં રાખીને તમે એને સાર્થક કરી રહ્યા હોય એવું લાગે છે રાજજી?
બિલકુલ, તો આ પ્રશ્ન ખાલી આ ભારતનો નથી, આપણા મોદી સાહેબ તો આપણને કહી જ રહ્યા છે અને ઘણા બધા એમને મન કી બાતમાં બી કીધેલું છે કે ભારતને પ્લાસ્ટિક મુક્ત કરવું છે. અમુક મહિનાઓ પહેલાં આપણા દેશના ઉપર દબાણ બી આવ્યું હતું કે ભારત પ્લાસ્ટિકને સર્વ રીતે બેન કરી દે, તો ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર બી ભારતે હવે આના ઉપર કામ કરવું પડતું હોય છે, કારણ કે પ્લાસ્ટિક એ આપણા દેશનો પ્રશ્ન નથી, આ આપણા પૃથ્વીનો પ્રશ્ન છે અને આપણે બધા પૃથ્વીના સ્વજનો છે, એટલે આ મારું, તમારું અને આખા વિશ્વનો એક પ્રોબ્લેમ છે. તો આપણા વડાપ્રધાન તો આમાં સક્રિય છે જ, તે સાથે આપણા ચીફ મિનિસ્ટર સાહેબે બી અમને આના ઉપર ઘણું બધું અનુવાદન કર્યું કે આ પ્રોડક્ટ્સનું આગળ કામ થાય તો ગુજરાતમાં બી ઘણું બધું પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકી શકે. તો આ એક એવી વસ્તુ છે કે દરેકના ઘરથી શરૂ થશે, પણ એની જે ઇમ્પેક્ટ આવશે એ વિશ્વભરમાં જશે.
બિલકુલ, ઇમ્પેક્ટ વિશ્વભરમાં જોવા મળશે અને એનું પરિણામ પણ જોવા મળી રહ્યું છે. જીતજી, હમણાં આપણે વાત થઈ કે આ એક બેબી સ્ટાર્ટઅપ છે જે ડેવલપ થઈ રહ્યું છે. શરૂઆતી દોરમાં પ્લાસ્ટિકનું એટલું હ્યુજ માર્કેટ છે કે જેને સંપૂર્ણ રીતે સમાપ્ત કરવું એ બહુ જ અઘરું છે, કારણ કે રોજબરોજના યુઝમાં એવરીડે બધી નાની નાની પ્રોડક્ટ્સમાં પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે. તો તમે કેવી રીતે ઓવરકમ કરશો? શું તમને લાગે છે કે એક મોટો પડકાર છે?
ના, આ એટલો મોટો પડકાર નથી. એકચ્યુઅલી આપણે શું કરીએ છીએ, આપણે જે ગ્રીનોમર્સના દાણા જે આપણે બનાવેલા છે એ દાણા પ્લાસ્ટિકના જે મશીનરી યુઝ થાય છે એ જ મશીનમાં આપણે ચાલશે. એટલે જે પ્લાસ્ટિકના મેન્યુફેક્ચરર્સ છે એને એટલો બધો પડકાર નહીં લાગે, એને ખાલી ને ખાલી એનો જે રો મટીરિયલ છે એ આપણા મટીરિયલથી ચેન્જ કરવાનું છે. અને બીજું, આપણા જે દાણા છે એ એના કરતાં ઓછા ટેમ્પરેચર ઉપર મેલ્ટ થાય છે, એટલે એમને ઇલેક્ટ્રિસિટી કોસ્ટ પણ ઓછી લાગે, જેથી એમને પણ ફાયદો છે. અને બીજું કે એમને કોઈ મશીનરી કે કોઈ કેપિટલમાં કોઈ વધારે ઇન્ક્રીઝ કરવાની જરૂર નથી.
જી રાજીવ, જેમ કે તમે કહ્યું કે પર્યાવરણનું જતન થશે આ ગ્રીનોમર્સની પ્રોડક્ટ્સથી, પરંતુ આ ગ્રીનોમર્સની પ્રોડક્ટ્સ છે સામાન્ય લોકો ક્યાંથી લઈ શકે? કારણ કે અત્યારે ક્યાંય પણ જઈએ મોલ્સમાં કે પછી ઓનલાઈન આપણે ઓર્ડર કરીએ તો પ્લાસ્ટિકની પ્રોડક્ટ્સ બહુ જ ઇઝીલી મળી જાય છે, એનું માર્કેટ ઓપન છે. તો ગ્રીનોમર્સનું માર્કેટ કયા ટાઈપનું છે?
તો જે આપણે ગ્રીનોમર્સના માર્કેટમાં હું સમજુ છું તો એમાં બે ટાઈપના માર્કેટ છે. એક છે મારા અને તમારા જેવા લોકો જે આપણા રોજિંદા યુઝમાં અને વાપરશું, અને બીજા ઇન્ડસ્ટ્રીયલ લોકો છે કે જે લોકો સમજો એમને કોઈ શૂઝ બનાવતું હોય કે કોઈ એસી બનાવતું હોય, એના ઉપર પ્લાસ્ટિકની એક થેલી આવતી હોય છે. તો જ્યારે આપણે વાત કરીએ છીએ સામાન્ય લોકો માટે, તો આપણે બધા જ અલગ અલગ ઈ કોમર્સ પ્લેટફોર્મ્સથી અવગત છે. બ્લિંકિટ છે, ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે અને અમારી પોતાની વેબસાઇટ છે www.greenomers.com. તો તમે મેઇનલી એમેઝોન જેવા પોર્ટલ પર બી જઈને તમે બાય કરી શકો છો. તો તમને જે રોજિંદા યુઝની વસ્તુઓ છે, જેમ કે કેરી બેગ છે, ગાર્બેજ બેગ છે, ફોર્ક, નાઇફ, સ્પૂન અને સ્ટ્રોસ છે, એ ત્યાંથી મળી રહેશે. તે સાથે જે લોકોને ઇન્ડસ્ટ્રીયલ ચેન્જ કરવું હોય, કારણ કે આમાં જ્યારે તમે કોઈ નોર્મલ પ્લાસ્ટિકથી પ્રોડક્ટ્સ બનાવો છો અને જ્યારે તમે ગ્રીનોમરના દાણાથી કોઈ પ્રોડક્ટ્સ બનાવશો તો એમાં થોડું ટેકનિકલ અસિસ્ટન્સ જોઈતું હોય છે. તો જે બી ઇન્ડસ્ટ્રીવાળા હોય કે જે કોઈ બી પ્રોડક્ટ્સ બનાવે, એ ઓટોમોબાઈલ કમ્પોનન્ટ્સ બનાવતા હોય કે એ શૂઝ બનાવતા હોય કે કપડાનું મેન્યુફેક્ચરિંગ કરતા હોય, દરેક વસ્તુમાં એક પ્લાસ્ટિકનું જબલું એના ઉપર લાગતું હોય છે. તો એમને એમના પ્રોડક્ટમાં જ્યારે રિપ્લેસમેન્ટ કરવું હોય તે અમને અમારી વેબસાઇટથી કોન્ટેક્ટ કરી શકે છે. અમે એમને 1 to 1 માર્ગદર્શન આપીએ છીએ અને એમને એમના ઇન્ડસ્ટ્રીને બી પ્લાસ્ટિક મુક્ત કરવામાં મદદ કરીએ છીએ.
જી બિલકુલ રાજજી, એટલે પર્યાવરણનું જતન પણ થશે અને લોકોને ઉપયોગી પણ આવશે એ પ્રકારની પ્રોડક્ટ્સ ગ્રીનોમર્સ ઓફર કરી રહ્યું છે. રાજજી, રાહુલજી અને જીતજી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે ગ્રીનોમર્સની પ્રોડક્ટ્સ વાપરવાથી આપણે પર્યાવરણનું જતન પણ કરી શકીએ છીએ અને પર્યાવરણને બચાવી પણ શકીએ છીએ. એમ તો સરકાર અત્યારે અભિયાન ચલાવી રહી છે એક પેડ માં કે નામ, અને તમામ લોકો જોડાઈ પણ રહ્યા છે, પરંતુ જે લોકો આમાં જોડાઈ નથી શક્યા કોઈ કારણોસર અથવા આપણે આપણી જાતે પર્યાવરણને બચાવી નથી શકતા, તો એટલીસ્ટ આપણે એટલું તો કરી જ શકીએ કે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરીએ. પરંતુ સવાલ પણ એ ઉઠે છે કે જો પ્લાસ્ટિક નહીં વાપરીએ તો શું વાપરશું? તો ગ્રીનોમર્સની આ જે પ્રોડક્ટ્સ છે જે ગ્રીન પોલિમર્સમાંથી બનાવવામાં આવે છે, એ પ્રોડક્ટ્સ આપણે વાપરીને પર્યાવરણનું જતન પણ કરી શકીએ છીએ, કારણ કે આ જ બધી પ્રોડક્ટ્સ જો અગર કચરામાં જશે, જમીન પર પડી રહેશે, તો એ પ્રોડક્ટ્સ ખાતર બની જશે અને કોઈ પશુ અગર આને ભૂલથી ચાવી પણ લે છે તો એને નુકસાન પણ નથી થતું. એટલે ગ્રીનોમર્સની આ બધી ગ્રીન પોલિમર્સની પ્રોડક્ટ્સ થકી આપણે પર્યાવરણનું જતન પણ કરી શકીએ છીએ, બચાવી પણ શકીએ છીએ અને આપણે આપણી સુવિધાઓનું પણ ધ્યાન રાખી શકીએ છીએ અને આપણે એ રીતે આપણા પ્લાનેટ માટે પણ મદદરૂપ થઈ શકીએ છીએ. આ સાથે જ અમારી આજની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.